હલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ આ વ્હાઈટ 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 જે છે તેમાંથી મસ્ત મજાના વ્હાઈટ ઢોકળા. તો ફ્રેન્ડ્સ, તેને મેં કાલે સાંજે પલાળી લીધું હતું અને મિક્સરમાં સરસ દળી લીધું છે. જો ફ્રેન્ડ્સ, તેનો આથો પણ જોરદાર એવો આવ્યો છે. જો હું બતાવું તમને, મસ્ત રીતે મેં દળી લીધું છે. તેનું ફર્મેન્ટેશન પણ બહુ જ મસ્ત રીતે થયું છે. અને હવે આની અંદર આપણે વ્હાઈટ ઢોકળામાં તો બીજું કંઈ મસાલા ખાસ હોતા નથી, મીઠું અને બેકિંગ સોડા એડ કરીને તેના આપણે મસ્ત મજાના ઢોકળા ઉતારી લેવાના છે. ચાલો હવે આપણે મસ્ત મજાના વ્હાઈટ ઢોકળા બનાવી લઈએ. જો ફ્રેન્ડ્સ, તેની રેસીપીમાં કાંઈ જ નથી. એક વાડકી ચોખા હોય તો એને એક ત્રીજો ભાગ અડદની દાળ પાંચથી છ કલાક માટે પલાળી લીધી હતી. ત્યારબાદ તેની અંદર એક બે એક એટલે કે આ જે ચમચો રહ્યો એક ચમચો ભરીને પૌવા, આપણે જે પલાળેલું આપણું જે હોય ચોખા અને દાળ, તેની અંદર બે મિનિટ માટે પૌવાને પલાળી લીધા હતા અને મિક્સર ગ્રાઇન્ડરમાં એકદમ મસ્ત રીતે ઝીણું પીસી લીધું છે. દહીં બે ચમચી મોળું જે દહીં હોય તે નાખીને અને તેને પાંચ મિનિટ માટે એક જ કન્ડિશનમાં આવી રીતે હલાવીને રાખી દીધું હતું ને એનો આ આથો ફર્સ્ટ ક્લાસ આવીને રેડી થઈ ગયો છે. સાંજે મેં છ સાત વાગે પલાળ્યું હતું અને રાત્રે મેં સાડા દસે દળી લીધું હતું અને અત્યારે જો ફ્રેન્ડ્સ, એનો આથો કેટલો ફર્સ્ટ ક્લાસ આવી ગયો છે. અને હવે તેમાં મીઠું અને બેકિંગ સોડા નાખીને તેના મસ્ત મજાના વ્હાઈટ ઢોકળા આપણે ઉતારી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે વ્હાઈટ ઢોકળા ઉતારીને પછી જ આપણે મળીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. આ ધાણાનું છે. ત્યારબાદ મીઠાને આપણે મસ્ત રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અમે અહીંયા રોક સોલ્ટ યુઝ કરતા હોઈએ છીએ, અમે સાદું મીઠું નથી યુઝ કરતા, સિંધાલું મીઠાનો જ અમે ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ તેની અંદર આપણે બેકિંગ સોડા નાખી દઈશું અને તેને એક્ટિવ કરવા માટે થોડું પાણી એડ કરી દઈશું. અને તેને મસ્ત રીતે ફેંટી લઈશું ફર્સ્ટ ક્લાસ. તો જો આપણો બેકિંગ સોડાનો કમાલ, મસ્ત તેનો કમાલ ચાલુ થઈ ગયો છે. જો ફર્સ્ટ ક્લાસ, જો આવી રીતે ફેંટી લેવાનું છે. અને હવે આના આપણે પોચા પોચા વ્હાઈટ ઢોકળા રેડી કરી લેશું. નાસ્તામાં આવા ઢોકળા મળી જાય તો બીજું કાંઈ જોઈતું નથી હોતું. ગુજરાતીઓના ફેવરેટ ઢોકળા, ખમણ, પાતરા.
ગજબ. જો, હવે આના આપણે ઢોકળા ઉતારી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણા વ્હાઈટ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. હવે તેની ઉપર આપણે મસ્ત મજાનું ઓઇલ એડ કરીશું. વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર, awesome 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 awesome. હવે ઓઇલને આપણે બધે સ્પ્રેડ કરી દઈશું. તેની ઉપર આપણે પાછું લાલ મરચું એડ કરીને તેના મસ્ત રીતે કાપા પાડીને સર્વ કરી લેશું. વાહ વાહ વાહ, જોરદાર જોરદાર જોરદાર. હવે આના આપણે મસ્ત રીતે કાપા પાડી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણા કાપા પડી ચૂક્યા છે અને મસ્ત મજાના આપણા ઢોકળા રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. વાહ ભાઈ વાહ, જોરદાર, એકદમ સોફ્ટ એવા ઢોકળા રેડી થઈ ગયા છે. તો ચાલો નાસ્તો કરવા. વાહ જિજ્ઞાબા વાહ, જોરદાર ઢોકળા રેડી થઈ ગયા છે. તો ચાલો ફટાફટ ગરમ ગરમ ખાઈ લેશું. તો રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી, bye and see you soon next વિડીયોમાં.